સુરતના ઉન વિસ્તારમાં આવેલા બીઆઈટીએસ બસ બસ સ્ટેશનમાં ત્રણ લોકોએ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કરીને બસનો કાચ અને સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયા હતા સોમવારે મોડી રાત્રે બનેલી આ ઘટનામાં બસ ઓપરેટ કરતી એજન્સીએ ત્રણ લોકોને સામે બિસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી સોમવારે રાત્રે આઠ વાગ્યાના અરસામાં સુરતના ઉન વિસ્તારમાં આવેલ બીઆઈટીએસ બસ સ્ટેશનમાં આસિફ પિંજરી નામનો વ્યક્તિ તેના બે મિત્રો સાથે ઘુસી ગયો હતો આસિફે જણાવ્યું હતું કે તેના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાંથી ગુમ થયા છે અને આ આરોપ તેણે સિટી બસના કર્મચારી અફઝલ હુસેન પર મૂક્યો હતો જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી મામલો ઉગ્ર બનતા આસિફે અફઝલને તમાચો મારી દીધો હતો એટલું જ નહીં આસિફ સાથે આવેલા અન્ય એક વ્યક્તિએ લોખંડની પાઇપથી બસ સ્ટેન્ડના કાચના દરવાજા તોડી નાખ્યા હતા સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી સીસીટીવી કેમેરાને પણ આરોપીઓ દ્વારા સળીઓ મારીને નીચે પાડી દેવામાં આવ્યા હતા આ ઉપરાંત આરોપીઓએ બસનો કાચ પણ ફોડી નાખ્યો હતો અને ત્યાંથી નાસી ગયા હતા સમગ્ર ઘટના અંગે કર્મચારી અફઝલે પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી આ સમગ્ર ઘટના બીઆઈટીએસ બસ સ્ટેશનના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ જેના આધારે આસિફ પિંજરી અને તેની સાથે આવેલા અન્ય બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી સીસીટીવી ફૂટેજના આધારે બેસ્તાન પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી કેમેરામેન સેન્ડિલ વિરાણ સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિઓઝ સૌથી પહેલા મેળવવા માટે